બ્રેકિંગ ન્યૂઝથી તો રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડમાં અકસ્માત સર્જાયો. લોડિંગ વાહન ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ટામેટા ભરેલા કેરેટને છોટા હાથીએ મારી ટક્કર. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. આજી ડેમ પોલીસે વધુ તપાસ હાથ ધરી. તો આ દ્રશ્ય તમે જુઓ, રાજકોટથી સામે આવ્યા છે આ દ્રશ્યો. જૂના માર્કેટિંગ યાર્ડમાં અકસ્માત સર્જાયો. ટામેટા ભરેલા કેરેટને છોટા હાથીએ ટક્કર મારી. તો વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દિવ્યેશ પાસેથી. દિવ્યેશ, રાજકોટથી જે અકસ્માતની ઘટના સામે આવી છે, ટામેટાના કેરેટોને પણ નુકસાન થયું છે, શું માહિતી છે?
ચોક્કસ વત્સલ, ખાસ કરીને જો વાત કરવામાં તો જે રાજકોટનું જૂના માર્કેટિંગ યાર્ડ છે કે જ્યાં જુનાગઢ તરફથી ગાડી આવી હતી અને જે ટમેટા મૂકવા માટે જ આવી હતી, પરંતુ જે ટમેટા માટેનું યાર્ડ છે કે જ્યાં ડ્રાઈવર છે તેના દ્વારા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેવામાં આવતા કે જ્યાં અગાઉથી જ જે બીજા ખેડૂત દ્વારા જે રાખવામાં આવેલા કે વેપારી દ્વારા જે રાખવામાં આવેલા કેરેટમાં જે ટમેટાનો મોટો ઢગલો હતો તેમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અંદાજે બસો કેરેટને અડફેટે લીધા હતા અને અંદાજે પાંચસો કિલો જેટલા ટમેટાને નુકસાન છે તે થયું હતું. આ સમગ્ર ઘટનાના CCTV છે તે સામે આવ્યા છે. ત્યારે આ નુકસાનના વળતર માટે જે યાર્ડના સત્તાધીશો છે તેના દ્વારા આજીડેમ પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે અને આજીડેમ પોલીસ દ્વારા આ ગાડી છે તેનો કબજો છે તે લેવામાં આવ્યો છે. સદનસીબે ત્યાં કોઈ લોકો હાજર નહોતા, જેના લીધે મોટી જાનહાની છે તે ટળી છે. વત્સલ.
બિલકુલ દિવ્યેશ, માહિતી બદલ આભાર.